એના માટે આત્માને ઓળખવા માટે ત્રણ વસ્તુ જોઈશે. આત્માને ઓળખવા માટે ત્રણ વસ્તુ જોઈશે: જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. શું જોઈએ? જ્ઞાન જોઈએ. બીજું શું જોઈએ આત્માને ઓળખવા માટે? ભક્તિ જોઈએ. ત્રીજું શું જોઈએ? ગમે એવું કપડું મેલું હોય ને તો કપડાને ધોવા માટે ત્રણ વસ્તુ જોઈએ: હાબુ, પાણી, ધોકો. જોઈએ ને? આમ તો પાણીમાં નાખો એટલે કપડું ચોખ્ખું થવું જોઈએ, પણ બહુ મેલું હોય તો ન થાય. તો શું લગાડીએ આપણે? સાબુ લગાડીએ. અને એમ છતાં તો ઉધડું ન થાય તો પછી જ્ઞાન, ભક્તિને વૈરાગ્ય. અમારે ત્યાં કહેવાય લોટ પાણીને લાકડા. હા હા, લોટ પાણી લાકડા. ગાંઠિયા બનાવે તો શું જોઈએ? તો કે લોટ પાણીને. ભજીયા બનાવો તો કે લોટ પાણીને લાકડા. તો અગ્નિ તો જોઈએ ને. લોટ હોય પાણીમાં, લોટ પાણી લાકડા. જ્ઞાન ભક્તિને નક્કી કરી નાખજો. આ સૂત્રો બધા ગોખી લેજો. આત્માનું કલ્યાણ કરવું હોય તો જ્ઞાન જોશે, ભક્તિ જોશે અને સાથે સાથે વૈરાગ્ય મારા ને તમારામાં જીવનમાં આવે. અને વૈરાગ્ય આવે એનું પહેલું જ લક્ષણ કોઈની સેવા કરવાનું મન થાય. કોઈની સેવા કરવાનું મન થાય કે હું આને શું આપું, આને કઈ રીતે સુખ આપું, આને કઈ રીતે શાંતિ આપું, એવી મનમાં જ્યારે વૃત્તિઓ ઊભી થવા લાગે ત્યારે સમજો શિવની કૃપા મારા પર હવે ધીમે ધીમે વરસાદ થવા લાગ્યો છે બાપા. અને ત્યારે મહાદેવજીની કૃપા આપણા પર થશે, થશે અને થશે, નિશ્ચિત છે. ત્રીજી વસ્તુ, ઘોર કલયુગમાં આસુરી વૃત્તિનો નાશ. ત્રીજી વસ્તુ. ચોથી વસ્તુ, અને કીધી ચોથી વસ્તુ કે અમારું શ્રેય, એટલે કે શ્રેય કઈ રીતે થાય? આમ તો પ્રશ્ન પૂછ્યો, શ્રેય કેવી રીતે થાય? જીવને ખબર જ નથી કે શ્રેય શું છે ને પ્રેય શું છે. પ્રેય સમજાવું? આગળ પહેલા વહેલા જમણવારમાં શું મૂક્યું હોય તમને ખબર? કાચું ગાજર કાપીને, કાકડી, સલાડ, શું કહેવાય? હા, બોલા બોલ્યા બોલ્યા. અમદાવાદના લાગો છો? સિદ્ધપુરના. એ સલાડ કાચું મૂક્યું હોય એ જોજો, ખાવ ને તો કંઈ વાંધો આવે નહીં, કંઈ રોગ થાય નહીં, બીમારી થાય નહીં, ઝાડા ઉલટી થાય નહીં. પણ માણસ ત્યાંથી બે જ કટકા લે અને ખાવા જાય ક્યાં?
અંદર જીભના ચટકા જ્યાં આવતા હોય ને ત્યાં જાય. તીખું તમતમતું સારું પનીરનું સબ્જી હોય, પાણીપુરી હોય, એના કાઉન્ટર હોય, એ શ્રેય નથી, એ પ્રેય છે. પ્રેય એટલે ગમે એ, પોતાને ગમે એ ખાય, પોતાની જીભને ચટકા કરે એને પ્રેય કહેવાય. પણ ઓલું ગમતું ન હોય, ઓલું કાચું શાકભાજી ગમે નહીં, પણ એ શું કરે? શ્રેય કરે. શું કરે? શ્રેય કરે. તમારા શરીરને સારું કરે, કરે ને કરે. શ્રેય છે માણસને ગમતું નથી, માણસને પ્રેય ગમે છે અને ગમે એવા જ કામ માણસ કર્યા કરે, પણ શ્રેયના કામ કરતો નથી. જો શ્રેયના કામ શરૂ કરે તો પ્રેય તો આપોઆપ એને મળે, મળે ને મળે. આ કથા સાંભળવી, પિતૃઓને તર્પણ કરવું, પિતૃઓના દીવો કરવો, મેં કીધું એ પ્રમાણે દક્ષિણ દિશામાં રાખીને, અને હા, 5 બિલીપત્રનો પ્રયોગ કીધો એ કરવો, આ બધું શ્રેય છે. શું છે? શ્રેય છે. શ્રેય બતાવ્યું. શ્રેય અને પ્રેય શું છે એ વાતની સ્પષ્ટતા કરી. સાથે કીધું અમારું ચિત્ત નિર્મળ કેવી રીતે થાય, અમારા મનની અંદર જે પાપાચાર, રાગ, દ્વેષ, ઈર્ષા, એનો નાશ કેવી રીતે થાય એ બતાવો. અને છેલ્લે છઠ્ઠું, આ 6 વાત આજે મારે તમારે કહેવાની હતી, આજે મેં આપને કહી. છઠ્ઠી વાત, છેલ્લી વાત, ઋષિમુનિઓએ સૂત પુરાણીને પૂછ્યું, પ્રભુ છેલ્લે હાથ જોડીને આપણે બધા જ ભગવાન, ચલો હાથ જોડી રાખીએ, બે હાથ જોડી ભગવાનને બોલો ઓમ નમઃ શિવાય, બોલો બધા.
ઓમ નમઃ શિવાય.
હાથ જોડી આ વ્યાસજીને, આ સૂતજીને, આ ઋષિમુનિઓને, આ સિદ્ધ ભૂમિ, સિદ્ધપુરની ભૂમિને, અહીં રહેલા દિવ્યાત્માઓને આજે હું તમે પ્રાર્થના કરી અને કહીએ, પ્રભુ અમને આ છ છ પ્રશ્નનો જવાબ મળે. અને છેલ્લે છઠ્ઠો પ્રશ્ન એ છે, પ્રભુ અમને શિવ પ્રાપ્તિ કેવી રીતે થાય, અમને શિવ કેવી રીતે મળે, શિવના દર્શન કેવી રીતે થાય, એ અમે હાથ જોડી અને તમારા ચરણમાં વંદન કરી અને માગણી કરીએ છીએ. પ્રભુ અંતે અમને સૌને શિવ મળે, શિવ મળે, શિવ મળે. અમારી જિંદગીનું અંતિમ લક્ષ્ય કયું હોય? શિવ પ્રાપ્તિ. હા કે ના? આપણી લક્ષ્ય ધન નહીં, દૌલત નહીં, અન્ય ભોગના સાધનો નહીં, પણ મારું તમારું ધ્યેય, મારું તમારું લક્ષ્ય અંતે ભગવાન શિવના ચરણની પ્રાપ્તિ.